તમે ધાણકા છો, ભીલડા છો, સાલાઓ આદિવાસી, તમને ચોરી કરવાની આદતો પડેલી છે, આ અંતે કરીને એમને ગાળાગાળી જાત વિશે ગયા એમ જાત વિશે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કે એમના જે બંને યુવકના પરિવારે શું કહ્યું છે તમે આગળ જોઈ લીધું હશે, હું આશા કરું છું. જી હા મિત્રો, આ તો આખા આદિવાસી સમાજ પર અપમાન થયું છે. આને લઈને ચૈતરભાઈ વસાવા તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કેવડિયા બંધ એલાન ફરી એકવાર આપ્યું છે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે, કેમ કે આદિવાસી યુવકને ખોટી રીતે માર મારવામાં આવ્યો છે અને માર માર્યા પછી બંને યુવકના મોત નીપજ્યા છે. તો આને લઈને બંધ એલાન આપ્યું છે અને તેર તારીખે ન્યાય માટે દરેક આદિવાસીને જાણ કરવામાં આવી છે કે તેર તારીખે કેવડિયા બંધ એલાનમાં ત્યાં આગળ હાજરી આપે, કેમ કે આ ન્યાય થઈ રહ્યો છે. ખોટી રીતે બે આદિવાસી યુવકને બાંધીને આખી રાત માર મારવામાં આવ્યો હતો સળિયા દ્વારા, છેવટે બંને યુવકના મોત નીપજ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ હતી, ત્યારે કેવડિયા ગઢેશ્વર નર્મદા જિલ્લો બંધ એલાન પણ આપ્યું હતું અને હાલના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એવું કહ્યું હતું કે ભાઈ, તેર તારીખે સમગ્ર આખા ગુજરાતના આદિવાસી ભેગા થાય અને આ યુવાનો પર અત્યાચાર થયો છે એના ન્યાય માટે આપણે લડી લેશું. આ રીતની તમામ આદિવાસીઓને જાણકારી આપવામાં આવી છે. જી હા મિત્ર, ખરેખર આવું બિલકુલ પણ ના થવું જોઈએ. બે યુવકને એટલા ઢોર માર મારવામાં આવ્યો, છેવટે બંને યુવકને મોત થયું છે. આદિવાસી વિસ્તારની અંદર આવી ઘટના એક નહીં પણ કેટલીક ઘટના ઘટી ચૂકેલી છે. આને વિનાકરણ લાવવા માટે ચૈતરભાઈ વસાવા તેર તારીખે કેવડિયા બંધ એલાન કર્યું હતું અને સાથે સાથે તમામ જે આદિવાસી વિસ્તાર છે ત્યાં આગળ હાજરી આપે, શ્રદ્ધાંજલિ આપવા માટે ત્યાં આવે એવી હું આશા કરું છું. મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કેમ કે હાલ જોવા જઈએ તો આખો આદિવાસી સમાજ ગુસ્સે ભરાયો છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.